એકું ને વાટું છું, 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 એકું ને વાટું છું.
અલ્યા એ ભાઈ, આ શું મોડું છે બધું?
એકું ને વાટું છું. એકું ને વાટું છું.
અલ્યા એકે છે ને વાડે છે ને શોખ ભોય પડી જાય છે.
એકું ને વાટું છું.
એટલે તું એકે છે ને વાડે છે ને શોખ ભોય પડી ભાઈ.
એકું ને વાટું છું.
હા તાણે વાડ.
એકું ને વાટું છું, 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 એકું ને વાટું છું.
અલ્યા એ ભાઈ, મગજ ફરી ગયું જગો છે તારો?
હા હા.
મગજ ફરી ગયું જગો?
ના.
તો શેમ આમ કરે છે ગોડ પણ?
એકું ને વાટું છું.
નેસો ઉતાર કે લોબો થઈ ગયો હોય.
એકું ને વાટું છું.
અને હોય તો જનાવર ને વાઘ ને બાઘ આ વગડો દેખાતો નહીં, એકલો કરે છે હોય.
એકું ને વાટું છું.
તારા ઉતારવું છે કે નહીં ઉતારવું?
એકું ને વાટું છું.
અલ્યા ઓને મગજ કોમ નહીં કરતું, જવા દે હોય છે મને.
એકું ને વાટું છું.
તો મેલો છે આપણો બાટલો ભોડામાં.
એકું ને વાટું છું.
ખોટો ટાઈમ વેસ્ટ કરે મારો.
એકું ને વાટું છું, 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 એકું ને વાટું છું. અરે પડી ગયો. અરે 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 હા, અરે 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 અરે. એ ભાઈ, અરે એ પડી ગયો, પડી ગયો, અરે પડી ગયો.
આ પેલો પેલો શેમ દોડા છે?
અરે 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 કે બાજુ લે. અરે એ ઉભા રહેજો લે, ઉભા રહેજો.
આ શેમ દોડો રમેશભાઈ?
અરે ઉભા રહેજો લે, અરે ઉભા રહેજો લે.
શેખર શેખર હું
અરે અરે પડી ગયો.
હા,
હું પડવાનો તો તમને ખબર હતી, તાણે મારે મરવાનું છે.
લે હું છું પાણી લે પાણી.
પડ્યો છું ભાઈ. અરે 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 પોણી પો, પોણી પો, પોણી પો. અરે અરે અરે.
બીજું કોઈ છૂટ નહીં કર.
અલ્યા ભાઈ, હું થયું હું થયું વાત તો કર.
પડતો છો.
હા, હા
પડતો છો. પડ્યો, ભોય પડ્યો.
હા, તો અમે ના નતું પારું તમને.
હા, તમે ના પાડ્યું તો તમને ખબર હતી કે તમે પડવાના છો તો મારે મરવાનું શાણે છે?
હા હા, મરવાનું તો મરવાનું તું એમ કરજે ને, ઘેર જાય ને એટલે પેલો કાસો દોરો આવે ને, કાસો દોર્યો એ ખરો ખેંચીને પેટે બોધજે, બરાબર?
હા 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 હા, એ તો બોધેલો હોય
એ નહીં, કાચો દોરો. હા, અને
પાછો દોરો.
ઓને મગજ ફરી ગયેલું છે આ દોરો.
અને પછી પછી હોબળો ડેગરો ભરીને ખીચડો બનાવીને પીવાનો, અને પછી ઊંઘી જવાનું, દોરો તૂટે એટલે તું મરે.
હા
હા હા, સમજે ને? અને હવે આવી રીતે મત સરજી.
હા હા, એ તો એકું છું ને કાપું છું.
હો ના, હવે હવે એક્ઝેમ.
એ ઓને મગજ હજી કન કોમ નહીં કરતું.
હા
બેહો, મને સમજાવવો પડે વગર. બેહો બેહો. રમેશભાઈ લ્યો, ઓને તો પાણી પાઈ ભમશેલા ને, પણ હવે તમે પીવો.
હા,
અને આ બાબા જેવો લાગે છે ને.
હું બાગળ બિલ્લો બાબો છું.
આ બાગળ બિલ્લો બાબો હું નામ કીધું?
બાગળ બિલ્લો બાબો.
હવે કણ શું કરતો પેલા વલ્લા ઉપર?
વલ્લા ઉપર હું ગાતો તો કોઈ હિલરી પીતો તો?
હું અહીં રહું જ છું.
આવામાં બીક ન લાગતી?
હા, આવામાં. ના,
ઓય અમે તો હું તો ભેહો લઈને ઓય સારવા આવ્યો તો કે તે હું કીધું આ હું બોલે છે, હું ગભરાઈ ગયો. આ હમણાં હું છૂટ્યું કે તારનો ગભરાઈ ગયેલો હતો હું.
હું તો વાર વર્ષોથી હોય રહું છું આ વલ્લામાં જ.
હાય બા હાય બા,
તો ભૂત જેવા નહીં,
આ લાગે છે ભૂત જેવું જ લાગે છે મને તો.
બાગળ બિલ્લા ભૂત હે નું.
યા કોનું કર્યું અમે કોક કરો કે આપણે આ દોરાવે એવું લાગે છે.
ઘોડો હતો ને.
શી કર ગોડો છે કે શું છે?
હા,
એકું છું ને વાઢું છું.
યા આ બધું કરવું પડે. અંતર મંતર જાદુ મંતર બાઘડ બિલ્લા.
ટાઢા કરતા એટલે ટાઢા કરા
આમાં પેલું પેલું ગીત તો ના ગવાય કે આ દોડા આવે તો શું જાય અને ભોખરા શું હોય. હું તો આવ્યો ભંઠિયા ભંઠિયા થઈ ગયો. હું કીધું આ શેનો અવાજ આવે છે?
કે
તારે બે શબ્દો કહો કે હું બે લાપોટો મારી દે સીધી.
ના ના મારવા એનું મગજ મન લાગે અમુક સમય સટકી જતો એવું લાગે. અને હું એમ કહું હવે હવે હે ને આપણો હે
આ શું છે?
ગોળનું ટેપું, ગોળ ગોળ.
આ કે ગોળ છે? ગોળ, આ ગોળ છે.
હું તો એમ કહું હવે નીકળ નીકળવાનું કરો.
લે ખા ખા.
આપણો હવે નીકળવાનું કરો આપણે.
હા તો આપણે નીકળીને હારીએ
એ તો ભલે નંકા નતો તો
એવું છે. એવું લેવડો તને આપણે નીકળીએ.
નગર તો ગોડું ઉપર આપણને મારે ને
આ ગોળ પણ છે નો કરે? આ ગોળ પણ છે, ખાસું છે કે જૂઠું છે? કારણ કે આવા ઘણા માણસો પાછા હોય છે ગોળ પણ કરે છે.
હોય જ ના પેલા ઊભો થઈ પાછળ મારે આપો.
કાપું છું ને કાપું છું, વાઢું છું ને કાપું છું.